જય માતાજી, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરી છે તો બપોર થઈ ગઈ છે અને બહુ ટાઈમ થઈ ગયો છે આજે. Good afternoon.
Good afternoon.
આજે ગુડ આફ્ટરનૂન. ક્યાં જવાનું છે આજે બોલો?
બજાર જોઈ લો, બજાર.
શું લાવવાનું છે બજારમાંથી?
मैंने खरीदा था चैनिया, तो उसकी भी ब्लाउज लेना है और दुपट्टा लेना है। ये पिंकी बहन की चनिया चोली है, इसे रिटर्न करनी है।
રંજાના ઢાળમાં. ઓકે, તો तेरा क्या है?
<laughs> इसका ये भी चोली खरीदनी है, नई चोली खरीदनी है।
तेरा क्या है? नहीं नहीं ले
और आरो को
तो जा ट्यूशन तो जा रहे हैं मैं
तड़पाना। तो हम जा रहे हैं मेहसाणा और साथ में है हमारा एंग्री बॉय। एंग्री पूरा पूरा दिन एंग्री बॉय रहता है, उसको हम ट्यूशन रख और रख कराएंगे। और आदू
और मैं
और मैं और अमित हम जाएंगे सिर्फ पूरी बाजार, जहाँ पे भीड़ भीड़ भीड़। और आज तो शनिवार है तो बहुत ज़्यादा भीड़ होगी। तो अमित तो क्या करेंगे, आप तो गाड़ी
मैं गाड़ी में बैठा रहूंगा, आप लेने को जाने का।
बैठा रहेंगे, बैठे रहेंगे आप। એ પેલો કોક લગાવ્યું એવું લાગ્યું છે ને। तड़ पाऊंगी। एंग्री बॉय, आपको कुछ कहना है?
એ મને લાગ્યો અત્યારે મને
और लागे
પેલા લાગ્યું પણ લગાવી.
मेरी गुड़िया रानी बहुत ही चप चप करती है। જે બેને તો રાગ જ નહીં લગી રે, રાગ જતો રે ને એ એંગ્રી બોય.
ગાગા જતો રહ્યો. 3, 2, મારો હમું તો ખાલી મારો હમું.
અમિત, વરસાદ આવશે તો શું કરશો? જો પેલા સરા છે, નાચે છે.
कुछ नहीं करना है। વરસાદ આવે તો
हमने छाता भी नहीं लिया।
નવી લઈ લેવાની છે તો.
મમ્મી પેલી એક છત્રી તૂટી જાય ખબર?
बढ़िया सा ले लेनी,
बढ़िया बढ़िया नहीं लेनी,
छोटी वाली।
बहुत छोटी भी नहीं, बहुत बड़ी भी नहीं।
મારા મુદ્દો મારા કેમેરો.
અરે તમારા અમુક કેમેરો કરે છે.
1,
क्या किया आपने?
એ જો.
ભાઈ તો બોલતા હે નહીં, ચાલતા હે નહીં. તો આરવને અહીંયા ઉતારી દીધો છે. તો મહેસાણા આવ્યા પણ નથી અને અમિતની ચાલુ થઈ ગઈ છે કે તમારે કેટલો ટાઈમ થશે?
તો આયો આમ ચલો ટાઈમ થાય. कितना टाइम लोगे आप?
લોગે લગેગા वो लगेगी।
करीब तकरीबन 2 घंटे, 2.5 घंटा या 3 घंटे।
तो खरीदने में टाइम ऐसी तो कौन सी खरीदी करनी का।
कुछ पता नहीं चलेगा। खरीदी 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 में तो कुछ पता नहीं चलेगा। क्या डगला क्या कहती, ये डगला है ना, कुछ गमाता ही नहीं, <laughs> उसका टाइप कुछ मिलता ही नहीं।
इसका आवाज आता है, ये आवाज करता है।
<laughs> नहीं, ढगला का टाइप है ना, कुछ मिलता ही नहीं है। उसका साइज में बहुत ही लोचा हो जाता है, पतली है ना इसीलिए। तो इसको क्या कहें, हम कपड़ा ही ले लेंगे और सिला देंगे।
अबे ये तो मोडरा चौकड़ी है हमारी,
हाँ अच्छी हमारे मॉडल है।
ના, સિલાવન નહીં તૈયાર.
સિલાવાનું નહીં તો પર તો फिर
तो क्या करने का है।
ના
સિલાવાની હારી આધુ પેલી નહીં થાય બેટા.
ના,
પણ સિલાવામાં હું થતું. आधु और अमित की रकझक शुरू हो गई है। अमित कहे કે સિલાની હે, આધુ ને કહે છે કે મને સિલાવી
આધુ સીવડાયેલી જ હારી, માપને બધું ફિટિંગ આવે.
એ નોર્મલ લાગે.
નથી.
નોર્મલ ના આવે, આપણે હારી લઈએ ને, પણ
એ કરી નાખી.
મોંઘી લઈએ હારી મસ્ત.
ના, આપણે મોંઘી
તાર મમ્મી
આધુ તો કયો.
નહીં લેવી, પણ આપણે ના, હા, આપણે કશું કપડું લેવી, આપણે તૈયાર જો
જોઈને લેશે કપડે એવું મસ્ત લે ને. અહીંથી બાઈક ચોરણી.
હા, અહીંયાથી નહીં, કાલે. ફાઇનલી અમે શિવપુરી બજારમાં આવી ગયા છીએ અને આજે પણ એટલું ભીડ નહીં દેખાતી ને એમ.
ભીડ હવે થશે.
4 તો વાગ્યા.
શામ કો 4 અભી અભી ભીડ હોગી.
એવું ના ના, આટલો બધો રસ્તો ખુલ્લો શક્ય નહીં હોય, પણ છે શું કરો. ઠીક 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 ઠીક.
સુધરી જાય પબ્લિક આપણી.
એવું થોડું હોય. નવરાત્રી પછી શિવપુરીમાં જઈએ છીએ એવું.
ગાડી પે મિલન જગ્યા નહીં એટલે બધું. અમે આવ્યા છીએ આપણે ચણિયા ચોળી લેવા આધ્યાની. લીધું કે નહીં?
લેસ એ આખો દિવસ ઓમ કરો અમે ત્યાં.
શું લીધું? શું લીધું આજે?
આ તો લેસ લીધી રિંકી લેવી ઘેર પહેરવા કે પોણીમાં.
તો ચપ્પલ લઈ લીધો અને બીજું શું લીધું આધું? ચણિયા ચોળી લેડો. હવે વરસાદે અંધારીને આવ્યો જો આ છે અમારું તોરણવાડું મહેસાણા.
વાલી.
बारिश तो आने वाली है, आधू को भूख लगी है और आज तो सिर्फ गाड़ी में ही वीडियो बनाए जा रहे हैं हम।
क्या करे, अभी बारिश आने वाली है।
क्या हमें क्या करे करना पड़। આ વિડીયો તો આરે રોડ તો તમે બહુ જોયો છે ને અમિત?
मैं
વિડીયોમાં બહુ નહીં આવતો આરે ઢાળ તો. ના, કૃષ્ણાનો ઢાળ.
કૃષ્ણાનો ઢાળ
તો મેં પણ મારી ચણિયા ચોળીનો જે બ્લાઉઝ માટેનું પીસ હતું એ લઈ લીધું. આધુનિક સેમ મારા જ ચણિયાનું કાપડ લીધું અને અમે અમિતનો શર્ટ જોવા જવાનું છે.
જોઈએ હવે ચેવો ગમો.
જેવું ગમો અમિતને જેવું બહુ ગમતું જ નહીં કશું. મારે જેવું નહીં કે ફટ દઈને લઈ લઉં.
બાંધો.
અમિત કન્ફ્યુઝ બહુ થઈ જાય.
ના ના, એમાં હું કરી.
હા, તારો એમાં જબ્બાનો સીટ લેવાનો ને અમિત?
ના ના,
જબ્બો સિલાવાનો
આ નવરાત્રી પહેરવા માટે જબ્બોનો હાલ નહીં, કાપડ નહીં લેવાનું.
હાથી નહીં જબ્બો ને. ના, આરવનું તો લઈ લે પછી ભાભી તો સિલા તો ફાવો.
એમને જબ્બો સીવતા આવડે?
આરવનું તો આવડો.
બે સેમ લેવાનું કાપડ, હાલ નહીં મેળા.
પછી અમિત પછી યુવાને પછી સિલાઈ જાય એમ વાત.
તો પછી પેલા વિજયભાઈ તો જઈએ.
સારું ચલો, ત્યારે શોપિંગ તો થતી રહેશે અને તમે પણ કહેજો કોને કોને ચણિયા ચોળી ખરીદી છે. શું કહેવું ને અમિત? કોને કેવી તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે તો જરૂરથી કમેન્ટ કરજો. કોણ ચણિયા ચોળી લાવ્યું, કોણ અમિતના જે જબ્બો
જબ્બો હજી વરસાદ આવ્યો હોય અને અમે બે જણા પાણીપુરી ખાઈને અને હવે જઈએ ઘરે. નહીં આદુ, એ મજા આવી. તો આરતી લાવી છે ઓઢણી.
અને ઓના ઉપર કાળા તૈયાર નહીં પ્લેન અને માં આવી.
આરતી, આ ઓઢણી હે? આ ઓઢણી આરતી ચણિયા ચોળી ની.
હા, પેલું લાવી
હે આદુ જો, સાદનું જમવાનું છે, બટાકાનું શાક અને દૂધ અને વીરુ. જય જીનેન્દ્ર, જય જીનેન્દ્ર. વીરુ બેટા ઊંઘમાં ઊંઘ આવી હે વીરુ?
મોરા.
ઊંઘ આવી બેટા? હા હા, તો જય જીનેન્દ્ર.
બોલે નહીં.
હા, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ તો બોલાય.
જય દ્વારકાધીશ.
જય માતાજી.
જય માતાજી.
તો જય માતાજી. સ્વામી મારી વીરુ હજી ઊંઘમાં છે. જો આ જેકી ચેન,
એવું કર્યું
એ નવી કસરત આવી વીરુ. કરજે વીરુ, કરજે, બતાજે વીરુ ઊંઘે ના એવું
એ આવું હોય બાબા, આવું હોય છે. આવું આવું હોય, એ આવું કરે છે.
વીરું
કઈ કરો.
બાપુ.
હે
આવું આવી છે.
જો હજુ આ ખાઈ નહીં, હજુ તો ખાવાનું ચાલુ. મૂછો બનાવી જુઓ. આ રૂવાલેટ કાકાએ બધું. અને આરતી જુઓ, હવે વાસણ ને બધું ભેગું કરે છે.
આ મમ્મી દૂધ પીવાનું.
મમ્મી, દૂધ પીવાનું તાર? મમ્મી, દૂધ પીવાનું લાવો તો લાવો, મમ્મીને આપી દૂધ. ઓકે
પેલું
મિત્રો, આજથી અફ્રેશ એનર્જી ડ્રિંક ચાલુ. થોડું લાયા છીએ તો એનો ઉપયોગ કરીએ. કેવી ઇફેક્ટ આવે પછી જોઈએ મહિના પછી. ઊંઘ આવે છે.
જો બે ઊંઘી ગયો.
તો બાળકો ઊંઘી ગયા છે.
આજે થાક્યો, આજે થાકી છે.
આધુ અમારે થાકી ગઈ છે. જો આધુ ઊંઘી જઈ, આરવે સૂઈ ગયો છે. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. આજનો વ્લોગ ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો અને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ્સ કરી દો.
કમેન્ટ. યસ,
સારી સારી એવી કમેન્ટ્સ કરી દો, જેથી અમને સારું ગમે, જવાબ પણ આપી દઈએ ફટાફટ.
હા,
અને
જવાબ ના આલું તો જીવનની લાઈક એ તો હોય જ છે.
અમારા વિડીયોને ખૂબ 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 પ્રેમ આપો
જોતા રહેજો અમારા વિડીયો.
અને જે કમેન્ટ કરે છે તેમને ખૂબ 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 દિલથી ધન્યવાદ.
મારા બધા બાપા કોમેન્ટ કરે અને કારણ કે આમાં ઉતાવળ કેમ કરવાનો, ઊંઘ આવી છે.
ના, એવું નહીં.
તો ગુડ નાઇટ. નવરાત્રી આજે તો મહિનો એક્ઝેક્ટ વાર.
હા, આવતી 23એ તો ફર્સ્ટ નોરતું, સેકન્ડ નોરતું હશે.
વરસાદ ના આવે એની ખાલી પ્રાર્થના કરો, નકર વરસાદ આવશે નવરાત્રી.
નકો મારી ચણિયો ચોળિયો.
કારણ કે આજે વરસાદ ચાલુ જ છે, ખબર ને?
આજ તો ચાલુ જ છે ને, પણ આ તો ભાદરવો હતો એ તો.
સારું ત્યારે મિત્રો, ગુડ નાઇટ, જય માતાજી, આવજો.
આવજો આવજો, કાલ ફરીથી.